પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને હજુ પણ એ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ મુદ્દે હજુ પણ એ રાજકારણ એ ગરમાયેલું છે. અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પટેલે સાંસદ ધવલ પટેલ સામે આ મામલે આકરા પ્રહારો પણ કર્યા છે.
જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી?
કે કાલે જે શ્વેતપત્ર અમારી કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે રજૂ કર્યું છે અને અમારા આદિવાસી સમાજને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સાથે છે.
પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો? એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.
અને જે માંગણી એમની હતી એ માંગણી અમે સ્વીકાર કરી લીધી છે.
જુઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જુઠાલાલની વાતમાં આવતે તો આટલો બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટ.
આદિવાસી અસ્તિત્વ બચાવની રેલી નહીં, પણ કોંગ્રેસના અસ્તિત્વ બચાવની રેલી છે. અને આજે પાછું પુરવાર થઈ ગયું છે કે કોંગ્રેસનું અસ્તિત્વ બચવાનું નથી. ખાલી કોંગ્રેસના કાર્યકર્તા તે બી હજારથી બારસો જ આવ્યા, વધારે લોકો આવ્યા નથી. કોંગ્રેસના ધારાસભ્યએ પૂરું માનસિક સંતુલન ગુમાવી દીધું છે. એમણે એવું હતું કે કોઈ શ્વેતપત્ર આવશે નહીં, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સાથ ના આપશે, પણ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે જે સાથ આપ્યો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે છું હું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં એ વલસાડના ધરમપુરમાં એ કોંગ્રેસ દ્વારા આજે મહારેલી કરી અને એક જન આંદોલન કરવામાં આવ્યું હતું. એ ધરમપુર ખાતે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને હજુ પણ એ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જે ધરમપુરમાં કોંગ્રેસે મહારેલી કરી અને રિવરલિંક પ્રોજેક્ટનો એ વિરોધ કર્યો હતો અને આ વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં બિરસા મુંડાની પ્રતિમાથી લઈ એ રેલી કાઢી અને કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર પાઠવવાનો આ કાર્યક્રમ હતો. અનંત પટેલે સાંસદ ધવલ પટેલ સામે આ મામલે આકરા પ્રહારો પણ કર્યા છે. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ મુદ્દે હજુ પણ એ રાજકારણ એ ગરમાયેલું છે, તો સામે ધારાસભ્ય અનંત પટેલ અને સાંસદ ધવલ પટેલ એ સામ સામે આકરા પ્રહારો કરી રહ્યા છે. પાર તાપી નર્મદા એ રિવરલિંક પ્રોજેક્ટને લઈને ધવલ પટેલે આ રેલી બાદ એ આકરા પ્રહારો એ અનંત પટેલ ઉપર નિશાન સાધીને કર્યા છે કે જ્યાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરવામાં અનંત પટેલ એક નંબર છે એવું સાંસદ ધવલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે સામે વાંસદાના ધારાસભ્ય એવા અનંત પટેલે કહ્યું છે કે જો આ પ્રોજેક્ટ રદ કરી દેવામાં આવ્યો છે તો પછી શ્વેતપત્ર જાહેર કરવામાં આવે, શ્વેતપત્ર એ લોકસભાની અંદર જાહેર કરવામાં આવે તેવી માંગ એ ધારાસભ્ય અનંત પટેલ દ્વારા મૂકવામાં આવી છે. કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ આ રેલીમાં જોડાયેલા હતા. અમિત ચાવડાથી લઈ આદિવાસી સમાજના નેતાઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ હજારોની સંખ્યામાં આદિવાસી લોકો પણ આ વિસ્તારના તે આ મહારેલીમાં જોડાયા હતા. તો સામે એ અનંત પટેલે આ રેલી મારફતે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી અને ત્યાંના સાંસદ એવા ધવલ પટેલ ઉપર નિશાન સાધી અને આકરા પ્રહારો કર્યા હતા. તો સામે ધવલ પટેલે પણ નિશાન સાધતા એ પ્રતિક્રિયાઓ આપી હતી. બંનેની પ્રતિક્રિયાઓ સામસામે પ્રહારો કરતી સામે આવી છે. શું કહ્યું હતું બંને સામસામે પ્રતિક્રિયાઓ આપતા, આવો તે પણ સાંભળીએ.
કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો, તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો? એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.
અનંતભાઈ, શ્વેતપત્ર શું છે ને એની માંગ જ કેમ?
શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બનાવવાના?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
આજે આજે શું કાર્યક્રમ છે?
આજે અમારો કાર્યક્રમ બિરસા મુંડાજીની પ્રતિમાએ પૂજા અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે.
ધવલભાઈ દ્વારા એક સવાલ કાર્ય કરવામાં આવ્યો હતો કે આ આદિવાસી રેલી નથી પરંતુ કોંગ્રેસની અસ્તિત્વની રેલી છે, એ બાબતે શું કહેશો?
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, બે હજાર બાવીસમાં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું.
બે હજાર બાવીસમાં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જૂઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટતે નહીં.
પહેલાં તો જે પૂરું કોંગ્રેસે માહોલ ઉત્પન્ન કર્યું હતું કે કોંગ્રેસની મહારેલી, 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 આ મહારેલી નહીં, મહા super rally flop flop rally આખું બનીને રહી ગઈ છે. કારણ કે જે પચાસ હજારથી સાઠ હજાર લોકો આવવાના સપના સેવતા હતા, માંડ માંડ હજારથી બારસો લોકો જ આવ્યા છે, તે પણ હું વધારે કહું છું. એ વાતથી નિશ્ચિત થઈ ગયું છે કે કાલે જે શ્વેતપત્ર અમારી કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે રજૂ કર્યું છે અને અમારા આદિવાસી સમાજને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સાથે છે, આદિવાસીનું કંઈ પણ અહિત ના થવા દેશે અને જે માંગણી એમની હતી એ માંગણી અમે સ્વીકાર કરી દીધી છે. કારણ કે પ્રોજેક્ટ તો બે હજાર બાવીસ અને ત્રેવીસમાં રદ થઈ ગયો હતો, લેખિતમાં પણ આપ્યો હતો, પણ પછી પણ અમારા આદિવાસી સમાજને બાંયધરી જોતી હતી, એ પણ આજે અમે કાલે એમને આપી દીધી છે. એના કારણે આ મેં પહેલા દિવસથી જે કહેતો હતો કે આદિવાસી અસ્તિત્વ બચાવની રેલી નહીં પણ કોંગ્રેસના અસ્તિત્વ બચાવની રેલી છે. અને આજે પાછું પુરવાર થઈ ગયું છે કે કોંગ્રેસનું અસ્તિત્વ બચવાનું નથી. ખાલી કોંગ્રેસના કાર્યકર્તા તે બી હજારથી બારસો જ આવ્યા, વધારે લોકો આવ્યા નથી. અને એનાથી કોંગ્રેસના ધારાસભ્યએ પૂરું માનસિક સંતુલન ગુમાવી દીધું છે. એમણે એવું હતું કે કોઈ શ્વેતપત્ર આવશે નહીં, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સાથ ના આપશે, પણ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે જે સાથ આપ્યો કાલે પ્રેસ કોન્ફરન્સ, એના પછી લોકોનો જે પ્રતિસાદ અમારે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ માટે છે. મને હજારો કોલ આવ્યા, જે ડેમના અસરગ્રસ્ત સંભવિત લોકો હતા એમણે પણ મને મળીને ધન્યવાદ કીધું છે, અમારા મોદી સાહેબને ધન્યવાદ કીધું છે, ભાજપને ધન્યવાદ કીધું છે. એનાથી બોખલાઈને એ વ્યક્તિગત એટેક કરી રહ્યા છે. અમારા નરેશભાઈ પટેલની તો સ્વર્ગસ્થ માતા પર ઘડી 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 જે એટેક કરે છે એ બતાવે છે કે એમના સંસ્કાર શું છે. પણ અમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, આદિવાસીના કાર્યકર્તા છે. અમે કોઈ પણ માણસ વિરુદ્ધ, ચાહે વિપક્ષનો ધારાસભ્ય કેમ ન હોય, અમે વ્યક્તિગત એટેક કોઈ દિવસ ના કરશું. પણ ભગવાનને એ જ પ્રાર્થના કરીશ કે એમને માનસિક સદબુદ્ધિ ભગવાન આપે અને પાછું એમનું માનસિક સંતુલન સારું થઈ જાય એના માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને એમને આરામ તો મળવાનો જ છે, કારણ કે બે હજાર સત્તાવીસ પછી એ ઘરે ભેગા થવાના છે, ત્યારે આરામ જ આરામ એમને મળશે. ધન્યવાદ. જી, જુઠ્ઠાલાલ અને જુઠ્ઠા કુમાર કોણ છે એ તો મેં કાલે પૂરો પર્દાફાશ કરી દીધો. જે ગૂગલ કરી લેવું ડીપીઆર, ગૂગલ કરી લેવું ડીપીઆર કહેતા હતા, કાલે મેં પુરવાર કરી દીધું કે ડીપીઆર બે હજાર સત્તરનું છે, જ્યારે વેબસાઇટ ખોલીને મેં ડોક્યુમેન્ટ બતાવ્યું છે. એટલે જુઠ્ઠા કોણ છે અને સાચા કોણ છે એ તો પુરવાર થઈ ગયું. પણ વ્યક્તિગત ટિપ્પણી કરે છે, એ બતાવે છે કે એમની પાસે મુદ્દા આધારિત અને ફેક્ટ બેઝ કોઈ પણ વસ્તુ નથી. જૂના ડીપીઆર લઈને લોકોને ગેરમાર્ગે દોરવા, પોતાની સીટ બચાવવા માટે આ પૂરું કાવતરું હતું, એનું પૂરું પર્દાફાશ થઈ ગયું અને લોકો પણ આજે એમની સાથે જોડાયા નથી. એનાથી કંટાળીને નાસીપાસ થઈને વ્યક્તિગત એટેક કરે છે. જેટલા પણ એ વ્યક્તિગત એટેક કરે, he is most welcome. હું કોઈ પણ દિવસ વ્યક્તિગત એટેક એમની પર કરવાનો નથી. એમની રાજનીતિ એમને મુબારક. અમારા ભારતીય જનતા પાર્ટીની સંસ્કાર એવા છે કે અમે કોઈની પર વ્યક્તિગત ટિપ્પણી નથી કરતા.